નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Mittal Patel, supervisor instructor, I T I માણસાથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત બેટરીની કાળજી, મેન્ટેનન્સ અને સાર સંભાળ કેવી રીતે કરવી તે વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલ માટે આપણને શું જરૂરી છે એ વસ્તુ આપણે બોર્ડ પર દેખાય છે એ પ્રમાણે બેટરી અને હાઇડ્રોમીટર. હવે આપણે બેટરીને જ્યારે મેન્ટેનન્સ અને કાળજીની વાત કરીએ છીએ ત્યારે આપ બોર્ડ પર જોઈ શકો છો એ પ્રમાણે મેઇન ત્રણ મુદ્દાનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલો મુદ્દો છે બેટરીનું ઇન્સ્પેક્શન અને મેન્ટેનન્સ. તો મિત્રો, જ્યારે પણ આપણી પાસે કોઈ બેટરી ફિઝિકલી અવેલેબલ હોય તો એ બેટરીની ઉપરની સરફેસ ઉપર સમયાંતરે ધૂળ જામી હોય તો એ સાફ કરવી જોઈએ. એની ઉપર જો કોઈ વધારાના પાર્ટિકલ્સ પડેલા હોય તો એ રિમૂવ કરવા જોઈએ. બેટરી ઉપરથી ભીની નથી એ ખાસ ધ્યાન રાખવું જોઈએ, એટલે કે બેટરીને હંમેશા સૂકી રાખવી જોઈએ. બેટરીના ટર્મિનલ કોઈ પણ ઓપન હોય અથવા તો લૂઝ કનેક્શન હોય તો એને ટાઈટ કરવા જોઈએ. એના પછી છે બેટરીનું ટેસ્ટિંગ. બેટરીનું ટેસ્ટિંગ સમય દરમિયાન કરવી જોઈએ. સપોઝ બાર વોલ્ટની બેટરી છે તો આપણે ટાઈમ પ્રમાણે બાર વોલ્ટ આવે છે કે નહીં એ ચેક કરવું જોઈએ. બીજું, વાતાવરણના લીધે ઘણીવાર બેટરીનું ઉપરનો જે ભાગ છે એમાં કાટ લાગવાની શક્યતા વધી જતી હોય છે, તો એ કાટ ના લાગે એના માટે સમયાંતરે એની ઉપર પેટ્રોલિયમ જેલીનો યુઝ કરવો જોઈએ. મિત્રો, ખાસ ધ્યાન એ રાખવાનું છે કે બેટરીના ઉપર કોઈ દિવસ ગ્રીસ લગાવવું જોઈએ નહીં. એના પછી છે બેટરીનો કેસ. બેટરીનો કેસ એટલે કે બેટરીનું ઉપરનું જે કવર છે, જો કોઈ કારણસર એ કવરમાં તિરાડ પડી હોય અથવા તો કોઈ કારણસર બેટરી ડેમેજ થઈ હોય તો એ ચેક કરવું ખૂબ જરૂરી છે. આપ જોઈ શકો છો એ પ્રમાણે આપણી પાસે એક બાર વોલ્ટની બેટરી અવેલેબલ છે. તો મિત્રો, આ પ્રેક્ટિકલ આપણે ત્રણ ભાગમાં પરફોર્મ કરીશું. સૌથી પહેલું બેટરીનું ઇન્સ્પેક્શન કેવી રીતે કરવું એ જાણીશું, ત્યારબાદ એનું મેન્ટેનન્સ કેવી રીતે કરવું એ વિશે ચર્ચા કરીશું, ત્યારબાદ એનું ટેસ્ટિંગ કેવી રીતે કરવું. આ ત્રણ ભાગમાં આપણે સમજણ કરીશું પ્રેક્ટિકલની. બેટરીના ઇન્સ્પેક્શનમાં આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ આપણે જોઈશું. સૌથી પહેલા બેટરીનું કવર છે એની ઉપર કોઈ ધૂળ જામી નથી એ જોઈશું. ત્યારબાદ બેટરીનું કવર જે છે એ કવર ઉપર કોઈ ડેમેજ છે કે નહીં એ ધ્યાનમાં લઈશું. બેટરીના ટર્મિનલ ડેમેજ નથી એનું આપણે ઇન્સ્પેક્શન કરીશું. તો મિત્રો, હવે આપણે મેન્ટેનન્સ ભાગ ઉપર આગળ જઈશું. તો સૌથી પહેલા જો ધૂળ જામેલી હશે તો આપણે એ ધૂળને સાફ કરીશું. બેટરીનો ઉપરનો ભાગ જો ભીનો અથવા તો ભેજવાળો હોય તો એને સૂકો રાખીશું હંમેશા માટે. ટર્મિનલ કોઈ પણ જગ્યાએ ડેમેજ હોય તો એ ટર્મિનલને રિપેર કરીશું. ઉપરના ભાગ ઉપર એટલે કે ટર્મિનલ ઉપર જો કોરોઝન લાગેલું હોય વાતાવરણના કારણે તો એ કોરોઝનને દૂર કરવા માટે આપણે પેટ્રોલિયમ જેલીનો ઉપયોગ કરીશું. ત્યારબાદ જો કેસિંગ અથવા તો કોઈ હેન્ડલ ક્યાંયથી તૂટેલું છે તો એને રિપેર કરીશું.
અહીંયા જે અંદર ઇલેક્ટ્રોલાઇટ ભરેલું હોય છે, હમણાં હું તમને ઓપન કરીને બતાવીશ. અંદર જે ઇલેક્ટ્રોલાઇટ છે એનું લેવલ જો ઓછું થઈ ગયેલું હોય તો એને આપણે ડિસ્ટિલ વોટર અથવા તો ડીએમ વોટરથી એને એના લેવલ પ્રમાણે ફિલઅપ કરીશું. તો મિત્રો, હવે આપણે આગળ ટેસ્ટિંગના ભાગ ઉપર આગળ વધીશું. તો હવે આપણે બેટરીનું ટેસ્ટિંગ કેવી રીતે કરવું છે? તો બેટરીનું ટેસ્ટિંગ આપણે બે ભાગમાં કરીશું. પહેલું વોલ્ટેજ ટેસ્ટિંગ કરીશું અને બીજું સ્પેસિફિક ગ્રેવિટી ટેસ્ટિંગ કરીશું. બેટરીમાં ડીસી વોલ્ટેજ કેટલા આવે છે એ ચેક કરવું છે. તો એના માટે આપણે મલ્ટીમીટરનો જે નોબ છે એ આપ જોઈ શકો છો એ પ્રમાણે ડીસી ઉપર લઈ જઈશું. હવે આપણા બેટરીના વોલ્ટેજ ચેક કરીશું. તો આ મલ્ટીમીટરમાં જોઈ શકો છો એ પ્રમાણે આપણી બેટરી બાર વોલ્ટ ડીસીની છે. તો મિત્રો, આપણે જે બેટરીના વોલ્ટેજ ચેક કર્યા બાર વોલ્ટ, જો બેટરીમાં બાર વોલ્ટ કરતાં ઓછા એટલે અગિયાર પોઈન્ટ પાંચ કે અગિયાર પોઈન્ટ ત્રણ જેવું જો રીડિંગ બતાવે તો આપણે બેટરીને રિચાર્જ કરવી જરૂરી છે. હવે આપણે બીજા ટેસ્ટિંગ તરફ આગળ વધીએ. તો બીજું ટેસ્ટિંગ છે સ્પેસિફિક ગ્રેવિટી ટેસ્ટ. તો એના માટે આપણે યુઝ કર્યું છે હાઇડ્રોમીટર, જે આપ અહીંયા જોઈ શકો છો. આ છે આપણું હાઇડ્રોમીટર. હાઇડ્રોમીટરથી આપણે બેટરીની અંદર જે ઇલેક્ટ્રોલાઇટ ભરેલું છે એ ઇલેક્ટ્રોલાઇટ આની અંદર ઇન્સર્ટ કરીશું અને ચેક કરીશું કે એની ગ્રેવિટી કેટલી છે. તો હવે આપણે બેટરીનું ઉપરનું કવર ઓપન કરીશું. હવે આ હાઇડ્રોમીટર છે એને આપણે આને પુશ કરી અને આ રીતે ચેક કરીશું. ઇલેક્ટ્રોલાઇટને સેટ થવા માટે બે મિનિટનો ટાઈમ આપીશું. ત્યારબાદ તમે જે હાઇડ્રોમીટરની અંદરનું જે છે એમાં ધ્યાનથી રીડિંગ not કરશો તો તમને ખ્યાલ આવશે. આપણી જે બેટરી છે એનું સ્પેસિફિક ગ્રેવિટી ચેક કરીએ તો આપણને એક પોઈન્ટ ત્રીસ ઉપર રીડિંગ મળે છે. એનો મતલબ એવો થાય કે આપણી જે બેટરી છે એ ફૂલ્લી ચાર્જ કન્ડિશનમાં છે. જો વોટર છે એ જેમ જેમ ઉપર જતું જશે એમ એમ તમારી બેટરી ચાર્જિંગ કન્ડિશન સારી છે એ આપણને બતાવે છે. મિત્રો, જ્યારે હાઇડ્રોમીટરનો ઉપયોગ કરો છો એ વખતે ઇલેક્ટ્રોલાઇટ આપણા જે બેટરીનો કેસ છે એની ઉપર વધારે પડે નહીં અને આપણા હાથમાં ક્યાંય ટચ ના થાય એનું ખાસ ધ્યાન રાખીશું. હવે આ ઇલેક્ટ્રોલાઇટને આપણે હાઇડ્રોમીટરમાંથી ધીમે ધીમે પાછું બેટરીમાં એડ કરી દઈશું. તો મિત્રો, જ્યારે આપણે હવે હાઇડ્રોમીટરમાંથી ઇલેક્ટ્રોલાઇટ બેટરીની અંદર પાછું નાખી દીધું છે, ત્યારબાદ ફરી બેટરીને બંધ કરતા પહેલા કોટન વેસ્ટની મદદથી જે પણ ઇલેક્ટ્રોલાઇટ બહારની સરફેસ ઉપર ઢળાયેલું હોય એને આપણે સાફ કરીશું. ત્યારબાદ હાથમાં ટચ ના થાય એ રીતે ધીરેથી બેટરીનું કવર પેક કરીશું.
તો મિત્રો, આપણે જે બેટરીનું ટેસ્ટિંગ કર્યું એના ઉપરથી આપણને બે વસ્તુ જાણવા મળી. એક તો વોલ્ટેજ કેટલા છે અને બીજું કે સ્પેસિફિક ગ્રેવિટી કેટલી છે. જો સ્પેસિફિક ગ્રેવિટી આપણી એક પોઈન્ટ બસો એંસીથી એક પોઈન્ટ ત્રણસો હોય, એનો મતલબ એવો થાય છે કે આપણી બેટરી સંપૂર્ણ ચાર્જ છે, એને કોઈ રિચાર્જની જરૂર નથી. પરંતુ જો આપણી બેટરી એક પોઈન્ટ બસો ત્રીસથી ઓછી સ્પેસિફિક ગ્રેવિટી બતાવે તો આપણે એ બેટરીને રિચાર્જ કરવી જરૂરી છે. હવે આપણે રિચાર્જ કેવી રીતે કરીશું એના વિશે આગળ માર્ગદર્શન લઈશું. વોલ્ટેજ મેઝરમેન્ટ દરમિયાન જો આપણને બાર વોલ્ટ કરતાં ઓછા એટલે અગિયાર પોઈન્ટ પાંચ વોલ્ટેજ મળે છે તો બેટરીને રિચાર્જ કરવી જરૂરી છે. તો મિત્રો, જ્યારે બેટરીને ચાર્જિંગ કરવાની જરૂરિયાત પડે છે તો એ દરમિયાન આપણે ચાર્જિંગ કન્ડિશનમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખીશું એ વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ તો જ્યારે આપણે બેટરીને બેટરી ચાર્જર સાથે જોઈન્ટ કરીએ છીએ એ વખતે જોઈન્ટ કરતી વખતે અને ચાર્જિંગ બાદ રિમૂવ કરતી વખતે બેટરી ચાર્જરને હંમેશા ઓફ રાખીશું. આ વસ્તુ ધ્યાન રાખવું જરૂરી છે. બીજું કે કોઈ પણ એવી જગ્યાએ બેટરીને નહીં મૂકવી કે જ્યાં ફ્લેમ હોય, આગ હોય અથવા તો સ્પાર્ક થવાની શક્યતા હોય, ત્યાંથી બેટરીને હંમેશા દૂર રાખવી. બેટરીને હવા ઉજાસવાળી જગ્યામાં રાખો તો વધારે સારું. ચાર્જિંગ દરમિયાન કે ઉપયોગ દરમિયાન બેટરી વાઇબ્રેટ થતી નથી એનું ખાસ ધ્યાન રાખો. જો વાઇબ્રેશન મોડમાં બેટરી હશે તો બેટરીનું આયુષ્ય ઓછું થવાની સંભાવના રહેલી છે. બેટરી ચાર્જિંગ જ્યારે પૂર્ણ થઈ જાય છે ત્યારબાદ જ્યારે આપણે ટર્મિનલને કનેક્ટ કરીએ છીએ એ વખતે ફરી એકવાર પેટ્રોલિયમ જેલી ટર્મિનલ ઉપર લગાડીશું. હવે આ પ્રેક્ટિકલ દરમિયાન અથવા તો બેટરીના મેન્ટેનન્સ દરમિયાન આપણે કઈ કઈ સાવચેતી રાખીશું? તો સૌપ્રથમ જ્યારે આપણે બેટરીનું ટેસ્ટિંગ કરીએ છીએ એ વખતે ઇલેક્ટ્રોલાઇટ સાથે કામ કરીએ છીએ, તો ઇલેક્ટ્રોલાઇટ કે આપણા હાથ ઉપર ના અડે એનું ધ્યાન રાખીશું. ઇલેક્ટ્રોલાઇટ બેટરી ઉપર ક્યાંય ના ઢળે એનું પણ ખાસ ધ્યાન રાખીશું. બીજું, હાઇડ્રોમીટર એ એક નાજુક સાધન છે, એને પણ ધ્યાનથી વાપરીશું. આ પ્રેક્ટિકલમાં બેટરીને કેવી રીતે ઇન્સ્પેક્શન કરવું, કેવી રીતે મેન્ટેનન્સ કરવું અને કેવી રીતે ચાર્જિંગ કરવું એ વિશે આપ સૌને વિસ્તૃતમાં માહિતી મળી હશે. હું એવી આશા રાખું કે આપ સૌને ખ્યાલ આવ્યો હશે. આભાર.